લઈ લીધો. હા, વાર છે હો.
બરાબર.
આમ લેવો તો માથું ઓઢાડો,
ના ના હાલશે, ના ના હાલશે, એમાં કઈ વાંધો ન ફરક પડી.
માથું ઓઢે, માથું ઊભી રામ, આમ આમ ઊભી, આમ હાથ જોડી દે, આમ અધર રખાય હાથ, હા એમ.
તો કેમ છો મારા વાલા ગુજરાતીઓ, સ્વાગત છે તમારું મારી ચેનલ Time Is Money Vlogsની અંદર. અને આજે હું ગયો તો વાઘજીભાઈના ઘરે, અને વાઘજીભાઈના ઘરે ઘર સુધી ગયો, તેમને જે માટલી પાણીની લઈને જઈ રહ્યા હતા તેમની પાછળ પાછળ ગયો અને મેં જોયું કે તેમની તેમને એક ઝૂંપડપટ્ટીમાં રહ્યા રહી રહ્યા છે. મેં ઝૂંપડપટ્ટી જોઈ, આજુબાજુનો વિસ્તાર જોયો, જે ગંદકી કેટલી ફેલાઈ છે મેં એ જોયું. તમે પણ જો જોયું વિડીયોની અંદર કે કેવી ગંદકી ફેલાય છે, કઈ પરિસ્થિતિમાં એમને એક ઝૂંપડી બનાવી છે. અને આ બધું મેં તો જોયું, પણ સાથે સાથે આપણે એ પણ જોયું કે બાજુમાં એમની જે ઊભા હતા તે એમની ધર્મપત્ની હતા, પણ એમના ધર્મપત્ની છે એ તમને મને કે એ ગંદકી કે એ ઝૂંપડીને નથી જોઈ શકતા, કારણ કે એમના ધર્મપત્ની છે તે આંધળા છે, તેમણે જોઈ નથી શકતા. તો આ પરિસ્થિતિની અંદર પોતાની પત્નીની સેવા કરે છે અને જે પરિસ્થિતિની અંદર રહી રહ્યા છે એ જોઈને મને થોડુંક ઘણું બધું દર્દ થયું, દુઃખ થયું. તો મને એ લાગ્યું કે મારે કંઈક ને કંઈક મેસેજ આપવો જોઈએ કે આ વિડીયો કદાચ ખજૂરભાઈ સુધી પહોંચી શકે. ખજૂરભાઈ લગીન વિડીયો ન પહોંચી શકે તો આજુબાજુના જે ગામડા છે, દિગસરની આજુબાજુમાં દાણાવાળા છે, અથવા તો સુરેન્દ્રનગર જિલ્લાના કોઈ ગામડા છે, અથવા તો કોઈ સુરેન્દ્રનગરમાંથી જ કોઈ તેમની નાની એવી મદદ કરી શકે તો પણ એક સારી વાત કહેવાય કે કદાચ એમને નાનું ઘર બની શકે અથવા તો ઉપર પતરા રાખી શકે, એવું કંઈક કરી શકે કોઈ, તો એ પણ એક બહુ મોટી મદદ છે. રહી વાત તમને કેવું કે મેં વાઘજીભાઈ જોડે કાંઈ વાત કરી નથી, તમે જોયું તો ખાલી નાનો એવો મેં વિડીયો શૂટ કર્યો હતો, એટલે મને એ નથી ખબર કે વાઘજીભાઈ જો કે મારા ખ્યાલ મુજબ ચારક મહિનાથી તેમણે અહીંયા ઝૂંપડપટ્ટીમાં રહે છે, એની પહેલાં ક્યાં રહેતા હતા, એમને છોકરો છે કે નથી, કોઈ જ મને માહિતી નથી અને મેં એમની જોડે વાત પણ નથી કરી. એટલે પહેલાં તો હું તમને આ કહી દઉં છું કે મને એવી કોઈ ડિટેલ્સ નથી, એવી કોઈ માહિતી નથી કે તેમણે અને તેમનો જે છોકરો છે કે નથી, કેટલા છોકરા છે કે પછી કોઈ છોકરો નથી, આવી કોઈ માહિતી નથી. એટલે પહેલાં જ તમને ચોખવટ એ કરું છું મિત્રો, જેથી તમે કહો કે ભાઈ તને ખબર હતી કે એમને એક છોકરો હતો, આ જગ્યાએ રહેતો હતો, ખોલું, એવું મને કંઈ ખબર નથી. હવે બીજી વાર હું એમની મુલાકાત કરીશ ત્યારે આ બધી જ વાતો કદાચ હું પૂછીશ. ત્યાં પણ જે હાલતમાં હતો, સોરી, હું જે જગ્યાએ હતો અહીંયા મેં જોયું તો પછી હું મારા મોઢામાંથી કોઈ પણ જાતનો પ્રશ્ન થયો જ નહીં, એમની જોડે કોઈ વાતચીત કરવાનો કોઈ ઓલું થયું જ નહીં, કારણ કે જે પરિસ્થિતિ જોઈ મેં, જે પરિસ્થિતિમાં એમને રહેતા હતા, એટલે મારાથી મોઢામાંથી કંઈ તો મારી પાસે પછી કોઈ સવાલ જવાબ નીકળ્યા નહીં. પણ તમે કરી શકો છો, ફૂલ નહીં તો ફૂલની પાંખડી કહેવાય છે. જેમ ખજૂરભાઈ કદાચ બધાની હેલ્પ કરવા બેસશે તો બધાની હેલ્પ મારા ખ્યાલ મુજબ ખજૂરભાઈ નકરે એક જ હેલ્પ કરે, બધાની મદદ બધાની એ એક જ ખજૂરભાઈ ઉપાડી લે એવું ના બની શકે. પણ તમે પણ કંઈક કરી શકો છો, જેમની પાસે છે કંઈક કે મારે કોઈકની મદદ કરવી છે તો આજુબાજુના જેટલા વિસ્તારના રહેતા હોય, ગુજરાતના કે ગુજરાતની બહાર રહેતા હોય, તો તમે એમની મદદ કરી શકો છો. જે તમે હાલત જોઈ તો તમને ખબર જ છે, મેં તમને રૂબરૂ દેખાડી દીધું છે કે એમને આટલા ટાઈમથી તો અહીંયા રહે છે, મને ખબર છે. તો બસ એક આ નાની એવી વાત હતી. અને એ ખાસ વાત કે આની અંદર મને પ્રેમ જોવા મળ્યો. જોયું ને તમે મિત્રો, પોતાની ધર્મપત્નીની કેવી સેવા કરે છે. તો બસ હું તો એવું આશા રાખીશ કે દરેકને આવા હસબન્ડ અને વાઈફ જે એમનો પ્રેમ છે એ અતૂટ રહે, તૂટે નહીં ક્યારે. તો એ પણ એક મજબૂત પ્રેમ જોવા મળ્યો. તો બસ આશા કરું છું. અને આ વિડીયોને તમે જો સારો લાગ્યો હોય તો તમે વિડીયોને શેર કરી શકો છો કે કોઈની મદદ થઈ શકે એના માટે તમે વિડીયો શેર કરી શકો છો. અને વિડીયો સારો લાગ્યો હોય તો તમે લાઇક કરી શકો છો અને મારી ચેનલના નવા હોય તો તમે સબસ્ક્રાઈબ કરી શકો છો, જેથી મને પણ એક મોટિવેશન મળી શકે અને હું પણ કંઈક આવા વિડીયો જે મદદગાર લોકો છે તેમને મદદ કરી શકું છું અને કંઈક ને કંઈક મેસેજ તમને પણ આપી શકું છું અને નવા નવા વિડીયો બનાવી એવી જગ્યાએ જઈ અને જેમને જરૂર છે તેમની હેલ્પ પણ કરી શકું છું. તો બસ આજના વિડીયોમાં એટલું જ. મળીશું નવા વિડીયોમાં. Bye bye, take care and enjoy your life.